મારું નામ નીતિનભાઈ મોમિયા. વિકસિત ભારત અબ કી બાર ચારસો બાર, નરેન્દ્ર મોદીના સપોર્ટ માટે હું નીકળેલો હતો. ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ, બાર હજાર કિલોમીટર. મારી આ યાત્રા એકાવન દિવસમાં પૂરી થઈ છે. મારી મહાદેવની કૃપા છે, મારી તબિયત સારી છે. રણછોડજીએ મને જે હાલતમાં મોકલેલો એ હાલતમાં મને પાછળ આવ્યા છે.
આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર ઘણી નાની છે, સિત્તેર વર્ષ છે.
અને આજે બાઇક ઉપર મુસાફરી કરી છે તેમાં તમને કેટલી મુશ્કેલીઓ પડી છે અને શું શું તમને?
હવે જો યાત્રા કરવા નીકળીએ ને એટલે આપણે ફાઇવ સ્ટાર કે થ્રી સ્ટારમાં રહેવા નથી નીકળતા. યાત્રા કરી એટલે મુસીબત પડવાની. હું બધા આશ્રમમાં રહ્યો છું, સાદું જીવન જીવ્યો છું અને રોટલી, બે રોટલી અને શાક ખાધું છે. અને મારે તો પ્રભુને પ્રાર્થના કરવાની હતી અને મારે દર્શન કરવાના હતા. મારો મેન ઉદ્દેશ એ હતો.
પ્રોપર ક્યાંના છો અને હાલ ક્યાં તમે સ્ટે કરી રહ્યા છો?
ભાઈ, હું પ્રોપર બરોડાનો છું. મારો બ્રિટિશ પાસપોર્ટ છે. હું લંડન નિવાસી છું. લંડનમાંય રહું છું, બરોડામાંય રહું છું. મારો વ્યવસાય છે મીઠાઈનો છે, લંડનમાં છે, અહીંયા પણ છે. એટલે
ભાઈ સુખડિયા, ખાસ કરીને અત્યારે તમે જે આ તમારા જે મીઠાઈ મીઠાઈના જે વેપારી છે તેમનું સ્વાગત કરવા રણછોડજી મંદિરની સામે ઊભા છો, કઈ રીતે સ્વાગત અને તેમને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
હું ડાકોર મીઠાઈ ફરસાણ એસોસિએશનનો પ્રમુખ છું, બાપાલ મગલા ગોટાવાળા. આજે આ નીતિનભાઈ બુમિયા એ પોતે બાવન દિવસથી નીકળ્યા છે, બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ યાત્રા કરી બાઇક ઉપર એ જે ફરીને આવ્યા છે. એટલે એમનું અમે બધા વેપારીઓ ભેગા થયા છે અત્યારે ડાકોરના અને એમનું અમે સ્વાગત કરીએ છીએ.